Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. દાહોદમાં ભારે વરસાદને પગલે લીમખેડા મંગલ મહુડી વચ્ચે ટ્રેક ધસી પડી હતી, ધોવાણ થઈ હતી. અપલાઇનનો રેલવે વ્યવહાર ખોરવાયો હતો. ઘટનાને પગલે સત્તર જેટલી સુપરફાસ્ટ તેમજ પેસેન્જર ટ્રેનો બેથી સાત કલાક મોડી થઈ હતી. ચાલુ વરસાદે છ કલાકની જહેમત બાદ ટ્રેકને રિપેર કરવામાં આવ્યો હતો. ટ્રેક પેટ્રોલિંગ ટીમને ટ્રેકનું ધોવાણ થયાનું હોવાનું દેખાયું હતું. રેલવે અધિકારીઓ સહિતની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. દાહોદ જિલ્લામાં વીતેલા ચોવીસ કલાકથી પડેલા ભારે વરસાદને પગલે લીમખેડા મંગલ મહુડી વચ્ચે ટ્રેકનું ધોવાણ થયું હતું. એક તરફનો ટ્રેક બંધ કરવાની ફરજ પડી હતી, જેના લીધે અપ લાઇનનો રેલવે વ્યવહાર ખોરવાયો હતો. રેલવે ટ્રેકની પેટ્રોલિંગ કરનાર ટીમ દ્વારા સતર્કતા વાપરી રેલવેના ઉચ્ચ અધિકારીઓને જાણ કરવામાં આવી હતી. રેલવેના આલા અધિકારીઓ તેમજ ટ્રેક મેન્ટેનન્સ કરનાર ટીમના ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને છ કલાકની જહેમત બાદ ટ્રેક રિપેર કરવામાં આવ્યો હતો. ધીમી રફતારે અપલાઇનનો રેલ વ્યવહાર શરૂ કર્યો હતો. જો કે આ દરમિયાન સત્તર જેટલી સુપરફાસ્ટ પેસેન્જર ટ્રેનો પ્રભાવિત થઈ હતી. તેના નિયત નિયત સમય કરતાં બેથી સાત કલાક આ ટ્રેનો મોડી સંચાલિત થઈ હતી, જેના કારણે રેલવેના મુસાફરોને હાલાકી ભોગવવી પડી હતી. પંથકમાં પડેલા વરસાદને પગલે ગઈકાલે સાડા નવ વાગ્યાની આસપાસ ટ્રેક ટ્રેક પેટ્રોલિંગ ટીમને ટ્રેકનું ધોવાણ થયું હોવાનું નજરે પડતા તેઓએ ઉચ્ચ અધિકારીઓને જાણ કરી હતી. ત્યારબાદ રેલવેના હૂટર વાગતા રેલવે અધિકારીઓ તેમજ કર્મચારીઓ એલર્ટ થઈ ગયા હતા. પીપલોદ ખાતેથી ટ્રેક રિપેર મશીન તેમજ બે જેસીબી ઘટના સ્થળ પર રવાના કરવામાં હતા. દાહોદથી ટ્રેક રિપેર કરનાર ટીમ, આરપીએફ તેમજ રેલવેના અધિકારીઓ, કર્મચારીઓ ઇમરજન્સી ટ્રેન મારફતે ઘટના સ્થળે પહોંચ્યા હતા અને યુદ્ધના ધોરણે ટ્રેક રિપેર કરવાની કામગીરી શરૂ કરાઈ હતી. વરસતા વરસાદની વચ્ચે છ કલાકની જહેમત બાદ સવારના સવા ચાર વાગ્યાના અરસામાં ટ્રેક રિપેર થતાં દસની સ્પીડે તેનો આગળ ધપાવવાનું શરૂ કર્યું હતું.
हाँ, स्पेशल आया भाई।
इतनी बड़ी बात हो गई।
हाँ जी।
ઉદયપુર સિટી જનારી પ્લેટફોર્મ ક્રમાંક ત્રણ આવી રહી છે. કૃપયા ધ્યાન દીજીએ, ગાડી સંખ્યા દો.